Hello friends, શું તમે ક્યારેય બદામ અને તલની એવી રેસીપી બનાવી છે કે જેની અંદર એક ટીપું તેલ કે ઘીની જરૂર ન પડી હોય? તો હું આજે તમારી સાથે એ રેસીપી શેર કરવાની છું, તો તમે વિડીયોને ધ્યાનથી જોજો. હું બધા સ્ટેપ તમને ધ્યાનથી સમજાવવાની છું મિત્રો. તો ચોક્કસથી આ વીડિયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ મિત્રો, એના માટે અહીંયા મેં આ ત્રણેય સામગ્રી લઈ લીધેલી છે. તો અત્યારે અહીંયા મેં એક વાટકી ભરીને બદામ લીધી છે, એ જ વાટકી ભરીને અહીંયા મેં તલ લીધા છે અને એ જ વાટકી ભરીને અત્યારે મેં ખાંડ લીધેલી છે. તો અહીંયા મેં મેઝરમેન્ટથી ત્રણેય માપ એક સરખું રાખેલું છે મિત્રો, તમે ધ્યાનથી વિડીયોને જોજો. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને આ જે તલ છે એને આપણે શેકી લેવાના છે. તો એ આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને હવે તલને આપણે મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે. તો આ રેસીપીમાં તલને આપણે શેકવા ખૂબ જરૂરી છે. તમે કાચા તલનો ઉપયોગ બિલકુલ નહીં કરી શકો. તો જુઓ મિત્રો, ઉત્તરાયણ આવતી હોય અને આ રેસીપી મોસ્ટલી બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ તમે આ રેસીપીને શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે તમે જોશો કે અહીંયા મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધેલી છે અને જેવું આપણું આ તવલું ગરમ થયું એટલે ફટાફટ તલ ફૂટવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તલ ફૂટશે ને એટલે તલ સરસ મજાના શેકાઈ જશે અને તલ ફૂલી પણ જશે. તો આ રીતે થોડી વાર કરશું ને એટલે તલ આપણા સરસ શેકાઈ જશે અને તમે જોઈ શકો છો કે તલ અત્યારે ફૂટવા લાગ્યા છે. તો આ જે રેસીપી આપણે બનાવીએ છીએ ને મિત્રો, એની અંદર તલનું જ ખૂબ જ મહત્ત્વ છે મિત્રો. તમે વિડીયોને ધ્યાનથી જોશો, આગળ તમને બધા સ્ટેપ ખબર પડી જશે. તો આ રીતે તલ શેકાતા જાય ને એટલે આપણે એને ફટાફટ આ રીતે હલાવવાનું છે, જેથી કરીને બધા તલ શેકાઈ જાય અને તલ આપણા સરસ રીતે ફૂટી જાય. તમે જોઈ શકો છો કે તલ આપણા સરસ મજાના ફૂલી ગયા છે. તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે, કારણ કે જે આપણી આ કઢાઈ છે એ ઓલરેડી ગરમ છે, તો એના લીધે જે કાચા તલ હશે ને એ બધા શેકાઈ જશે અને તલ આપણા સહેજ પણ બળશે પણ નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો કે તલનો કલર પણ અહીંયા ચેન્જ થઈ ગયો છે, મતલબ કે આપણા તલ સરસ એવા શેકાઈ ગયા છે. અને હવે આપણે આ તલને બીજી થાળીની અંદર કાઢી લેવાના છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં બદામ લીધેલી છે, તો એ પણ આપણે આ કઢાઈમાં એડ કરી દઈશું અને બદામને પણ આપણે શેકી લેવાની છે.
તો બદામ અને તલ આ બે વસ્તુને આપણે અલગ અલગ શેકવાના છે, કારણ કે જે તલ છે એ ફટાફટ શેકાઈ જાય છે અને બદામને થોડી વાર લાગે છે. તો આ રીતે બંને વસ્તુને આપણે અલગ અલગ શેકવાના છે. અને બદામને આપણે બહુ વધારે પડતી પણ શેકવાની પણ નથી, એકદમ થોડી જ એવી શેકીને તૈયાર કરવાની છે. એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે બદામને શેકીશું. તો મિત્રો, આ રેસીપી અત્યારે હું બનાવું છું તો તમને કદાચ થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હશે કે આપણે કઈ રેસીપી બનાવી રહ્યા છીએ. તો જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હવે તમે જોશો કે જ્યારે આપણી બદામ શેકાઈ જશે ને ત્યારે આ રીતની જોશો તમે કે ફાટી જશે. જો આ રીતે એની જે ફોતરી છે ને એ ઇઝીલી નીકળી જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે હવે એને 2થી 3 મિનિટ શેકશું ને એટલે સરસ એવી શેકાઈ જશે. તમે જોઈ શકો છો કે એની ફોતરી છે ને એના ઓલરેડી દાજ પણ પડી ગયેલી છે. તો બસ હવે આપણે વધારે નથી શેકવાની અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને તમે વિડીયોને ધ્યાનથી જોશો કે આગળ આની અંદર હું શું કરું છું. તો જુઓ મિત્રો, બદામ આપણી સરસ મજાની શેકાઈ ગઈ છે અને ગેસની ફ્લેમ પણ આપણી ચાલુ જ છે. તો હવે આપણે આની અંદર ખાંડ ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો કે જે આપણું બદામ તલનું માપ હતું ને એ જ માપથી અહીંયા મેં ખાંડ લીધેલી છે. તો આપણે ખાંડને પણ ઉમેરી દેવાની છે. ખાંડને આપણે બદામ સાથે જ ઉમેરી દેવાની છે, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે જે ખાંડ છે એને કેરેમલાઇઝ કરવાની છે. તમે જોઈ શકો છો કે મેં થોડી વારમાં જ આ રીતે નીચેથી જોઉં છું તો ખાંડ આપણી કેરેમલાઇઝ થવા લાગી છે, તમે જોઈ શકો છો. તો હવે તમને એવું થશે કે આપણે ખાંડને એકલી પણ કેરેમલાઇઝ કરી શકાય છે. તો જી હા, એકલી પણ આપણે ખાંડને કેરેમલાઇઝ કરી શકાય છે, પણ તમે આ રીતે બદામ સાથે એડ કરીને કરશો ને તો જે આ ખાંડનું કોટિંગ છે ને એ બદામને એકદમ પરફેક્ટ થઈ જશે મિત્રો. તો આ રીતે અત્યારે આપણે મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહેવાનું છે. તો આ રીતે તમે સતત હલાવતા રહેશો ને એટલે ખાંડ આપણી ફટાફટ કેરેમલાઇઝ થઈ જશે અને બદામ સાથે એકદમ સરસ રીતે કોટ થઈ જશે. તો હવે તમને કદાચ એવું થતું હશે કે આ રેસીપીને ગોળમાં બનાવી શકાય, તો બિલકુલ બનાવી શકાય, પણ જેટલી ખાંડમાં ટેસ્ટ આવશે ને એટલો ગોળમાં ટેસ્ટ નહીં આવે. તો તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે જે આપણે શિંગદાણાની રેવડી જે બનાવીએ તો એની અંદર પણ ખાંડ જ હોય છે. તો આજે આપણે બદામની રેવડી જ બનાવી રહ્યા છીએ. તો આ રીતે તમે ખાંડથી આ રેવડી બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે અને ટેસ્ટ પણ એનો ખૂબ સરસ એવો આવશે.
તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે અને સ્લો ફ્લેમ ઉપર જ હું આ ખાંડને કેરેમલાઇઝ કરું છું. ઇવન જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો ને તો જે આ બદામ સાથે જે ખાંડનું કોટિંગ થાય છે ને એ બધું લોંદો થઈ જશે અને ઉખડવામાં પણ પ્રોબ્લેમ થશે, તો છૂટી છૂટી આપણી રેવડી નહીં બને. તમે ખાસ નોટિસ કરજો, તમે એક એક સ્ટેપ ધ્યાનથી જોશો ને વિડીયો તો જ તમને ખ્યાલ આવશે, નહીંતર તમારી રેવડી સારી નહીં બને મિત્રો. તો જુઓ મિત્રો, આ રીતે તમે જ્યારે પણ હોમમેડ રેવડી બનાવો ને ત્યારે એક વાત તમે ખાસ નોટિસ કરજો કે જ્યારે તમે આ ખાંડને કેરેમલાઇઝ કરો ને ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે સતત એને હલાવતા રહેવાનું છે અને આ જે ખાંડ છે એ કડવી પણ ન થવી જોઈએ. જો કડવી થઈ જશે ને તો તમને રેવડી ખાવાની મજા નહીં આવે મિત્રો, ખાસ ધ્યાન રાખજો તમે. તો તમે જોઈ શકો છો કે આપણે જે ખાંડ હતી એ બધી ખાંડ ઓગળી ગઈ છે. તમે જોશો કે સહેજ પણ એની અંદર ખાંડ નથી બચેલી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આગળની તૈયારી કરી લઈએ. તો હવે અહીંયા આપણે એક બટર પેપર લેવાનું છે અને જે આ બટર પેપર છે ને મિત્રો, એની ઉપર આપણે તલ નાખી દેવાના છે. આ જે શેકીને રેડી કરેલા તલ છે ને એ આપણે નાખી દઈશું અને તલને આપણે આ રીતે પોળા પાડી દેવાના છે, જો આ રીતે. અને જો અહીંયા તમારે બટર પેપર ન હોય ને તો તમે કોઈ પણ કપડાનો કે કાગળનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે ત્યાર પછી જે આ તલ છે એના ઉપર આ કેરેમલાઇઝ ખાંડની અંદર કોટ કરેલી જે બદામ છે એને આપણે આ રીતે છૂટી છૂટી ઉમેરી દઈશું. છૂટી છૂટી ઉમેરવાની છે મિત્રો, ખાસ તમે નોટિસ કરજો, નહીંતર જો ઠંડુ થશે ને તો બદામ જે છે એ ગાંઠો થઈ જશે. અને કદાચ તમને એવું થતું હોય કે આપણે આ વસ્તુને ગોળમાં બનાવવી છે, તો જો આપણે ગોળમાં બનાવીશું ને તો જો ગોળનો પાયો જે આપણે લઈએ ને એ ફટાફટ ઠંડો થઈ જતો હોય છે, એના લીધે રેવડી આપણી ગાંઠો થઈ જાય ને અને છૂટી છૂટી નહીં બને. તો આ રીતે તમે કેરેમલાઇઝ ખાંડની અંદર કરશો ને તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે મિત્રો. તમે વિડીયો પ્રોપર અને પૂરેપૂરો જોજો, હું તમને આગળ બધું બતાવી દઈશ. આ રીતે આપણે જો આ રીતે આપણે કરતા જઈશું અને આ રીતે સરસ, એટલે આ જે રેવડી છે ને એ બધી અલગ અલગ રહે અને ગાંઠો પણ ન થઈ જાય મિત્રો, જો આ રીતે. તો જુઓ મિત્રો, બદામની જગ્યાએ અહીંયા તમારે શિંગદાણાનો ઉપયોગ કરવો હોય ને તો પણ તમે કરી શકો છો, એનાથી પણ આપણી રેવડી ખૂબ જ સરસ એવી બને છે. પણ આ કંઈક નવીન લાગશે અને આ ઉત્તરાયણમાં કંઈક યુનિક લાગશે, એટલા માટે અહીંયા આપણે બદામનો ઉપયોગ કરેલો છે.
તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણી રેવડી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે બટર પેપરની અંદર હતી ને તો એની અંદર આ રીતે આપણે છૂટી છૂટી કરી લીધેલી છે. તમે જોઈ શકો છો, એનો અવાજ પણ તમે સાંભળી શકો છો કે કેટલો એકદમ ક્રિસ્પી આવી રહ્યો છે. તો મિત્રો, તમે પણ એક વખત આવી રીતે આ ઉત્તરાયણમાં બદામની રેવડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર આ રેવડી બનીને તૈયાર થાય છે મિત્રો, અને વળી હેલ્ધી પણ એટલી બધી છે ને કે વાત જ ના પૂછો, અને બાળકોને મોટાને બધાને આ રેવડી ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે બદામની રેવડી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.